New vlogમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે કપા વીણવા આવેલા છીએ મિત્રો. કપા તો વીણવો પડે, અગર કાંઈ આપણે બીજું તો કાંઈ કામ છે નહીં. હીરા અવશ્ય હમણાં તો બંધ છે. જો આ કપા કેવો છે, થોડું ગોંગડું છે. જો કપા આપણી ઠેલી છે, દેખાય ઠેલી આપણી. આ કપા છે, જુઓ તમે કપા. આપણે વીણીએ છીએ કપા. ગરમી બહુ છે. આ રીતનો વીણવાનો કપા. માથે બાંધવું પણ તડકો લાગે બહુ. થોડું આગળ જવું છે, એવું છે બધું. ડાળ અટકી ગઈ કે નહીં દેખાતું નહીં હોય હરખું. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, પાછા ભૂલતા નહીં હો. પાંદડા આડો છું વાડી જોઈ. એટલે આમ બધે એકલો કપાસ છે, ભૂંગળું બહુ છે જવું. હા, ઠેલી જેટલી ભરાણી આપણી ઠેલી. પાંદડા કાઢતા જવાનું, એટલી જ ભરાણી છે ઠેલી આપણી, કંઈ જાજી ભરાણી નથી. ભૂંગળું આવી ગયું એના કારણે. સબસ્ક્રાઈબ કરી દો ને લાઈક કરી દેજો, ભૂલતા નહીં. આપણે જમીન આવી જાય મિત્રો. હવે મેં કીધું પહેલાં જમી આવી, જમવાની મજા આવી ગઈ. 1 વાગે તો છૂટીએ એટલે પછી જમવું તો પડે. જો એટલી ગાડી છે, એક અહીંયા બેઠો, બે અને એક વાં ત્રણ. અને આપણે બળદગાડું, ટ્રેક્ટરની ટોલી છે, ઓલી બળદગાડાની ટોલી, ટ્રેક્ટરની. હું આપણું આ ટ્રેક્ટર, આમાં બધો કપા ભરીને લઈ જવાનો. અને આપણું ખેતર છે. આમ એટલામાં તો બધે વીણાઈ ગયો. હવે આમ છેલ્લે બાકી છે ઓલી સાઈડમાં, અને આ વીણવા જવું હવે. હા ને 2 વાગે, 2 વાગે ચડવાનું છે. જોવા કપા વાદળા થઈ ગયા, જો દેખાતા છે ઉપર વાદળા. બાજુમાં કપાસ છે બધે, જોવા બધે કપા મોજા થઈ ગયા. આપણે સંપલા જઈને હવે કે આપણે હુવાની થોડો પ્લાન કરીએ, થાકી ગયા હવે કપા વીણી વીણી. સંપલા પહેલી પછી આમ જઈ રસ્તા બાજુ આંટો મારવા.
પાંચ બધા હાથ ગાંડી થઈ જાય કપા. એટલે પાછા લાઈક કરવાનું ભૂલવાનું નહીં, લાઈક કરી દેજો, એટલે બીજો વ્લોગ કયા કયા આવે. મિત્રો, આપણે હવે કપાની થેલી લઈને જઈએ છીએ, તમે જોઈ શકો છો. ને અમારા બધા અમે કપા વીણી જાય છે, જાયલા જાય છે. આપણે જે એટલે પહોંચ્યા છીએ ઠેલી લઈને, આખી ઠેલી ભરાઈ ગઈ છે હવે. અને આ આપણો કપા આ બધું ખાલા છે, કારણ કે પાણી આવી ગયું હતું બહુ આ બાજુ. એટલે ઓલું તો બાસકા ઠેલ્યું બધું બાસકા ભરીને ઉઈ ગયું. જોવો કેવી વાડી છે, થાકી જાય ને પોરો ખાઈ લે, બીજું શું હોય. દેખાય ઠેલી ભરાઈ ગયેલી. રામ રામ ભાઈ. બહુ વજન એટલો આખી મેકવી પડી. હાશ, વજન બહુ છે જુઓ. હવે આમ લીધી ઠેલી. હવે એટલું વીણાઈ ગયું છે. આ ભાગ બધો બાકી છે. આ પાછળનો ભાગ દેખાતો હશે કપા, આ ભાગ બાકી છે. હવે ને આપણે હાલ્યા જાય છે ઠેલી લઈ. કેમ પણ મોજે દરિયા. વેકેશન પડી ગયું હીરાનું, પછી તો શું કરો, વીણવો પડે કપા મિત્રો. ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, લાઈક તો પાકું કરવાની છે. પાછો લાઈક નથી આવતું એટલે. અને આ વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય મિત્રો.